અને હવે વાત કરીશું અમરેલી વડિયાની. અમરેલી વડિયા કે જ્યાં એક દિવાલ બનાવવામાં આવી હતી, પરંતુ એ દિવાલની નબળી કામગીરી અને ત્યારબાદ એ દિવાલ તૂટી ગઈ. જીથુડી ગામે સંરક્ષણ દિવાલ જે બનાવવામાં આવી હતી એ ધરાશાયી થઈ. અઠવાડિયા પૂર્વે જ આ દિવાલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જો કે ભારે વરસાદ રહ્યો અને ત્યારબાદ આ દિવાલ ધરાશાયી થઈ. અઠવાડિયા પૂર્વે બનાવાયેલી એ દિવાલનું કામગીરી કેવી કરવામાં આવી હશે, કારણ એક જ વરસાદ બાદ એ દિવાલ ધરાશાયી થઈ ગઈ. ખેતરમાં જવાના માર્ગ પર દિવાલ પડતા ખેડૂતોમાં પણ હવે રોષ જોવા મળી રહ્યો છે. 15 દિવસ પહેલા જ વિધાનસભાના દંડકે અહીંયા આવી અને મુલાકાત પણ લીધી હતી. દંડક કૌશિક વેકરિયાએ પુલની કામગીરી કેવી ચાલી રહી છે એ વાતને લઈને મુલાકાત લીધી હતી. જો કે 15 દિવસ બાદ, થોડા સમય બાદ આ દિવાલ ધરાશાયી થઈ. અમરેલીના વડિયામાં વરસાદ આવવાને કારણે વરસાદ બાદની આ પરિસ્થિતિ છે કે જ્યાં દિવાલ ધરાશાયી થઈ.
માણસને અહીંથી દવાખાને લઈ જવો હોય તો આ પુલમાં કેમ હાલે? આ બાજુ ગટર, આ બાજુ ગટર. વિચાર કરો, માણસ કઈ રીતે જાય દવાખાને? હવે લુણીધાર સિવિલમાં જવું તો વિચાર કરવો પડે. આવી તો પરિસ્થિતિ જીથુડી ગામની છે. બોલ.
હું અવર જવર કરું છું અને બીજા નંબરમાં આ પુલનું કામ ચાલુ થયું આજ લગભગ 1.5થી 2 મહિના થયા. હું કાયમ જોઉં છું, કાયમ કામ નબળું જ છે અને કામમાં ઢીલાસ પણ બહુ છે. આજે નદી નથી આવી તો પુલ તૂટી ગયો છે અને આ કામમાં એટલી બેદરકારી થાય છે. કાયમ અમે જોઈએ છીએ, એક દિવસ કામ ચાલુ હોય, 3 દિવસ બંધ હોય. બીજા નંબરમાં કે આ કામમાં ગમે એને તમે જોઈ લો, હજી તો 5થી 7 દિવસ થયા છે ભર્યું એને તો આ પડી ગયું છે.
ગાડીનો માર્ગ કાયમનો છે, આમાં હલાય એવું એક એક વાર છે નહીં. થોડાક વરસાદમાં તો દિવાલો પડી ગયું તો કામ કેવું ગણાય એમ, બરાબર છે? તો આ કાયમ એક ટકશે કે નહીં? અમારા ખેતરો ધોવે છે એ રીતનું તો પુલ કર્યા છે અહીંયા કણે. અત્યારે આ ખેતરોમાં જ પાણી પડે એમ છે, તો આ લોકોને સમજીને આ ગરનાળાવાળા પુલ કરવા જોઈએ, આવા પુલ ન કરવા જોઈએ.